અરે જગમાલ, તમે આવી ગયા. અરે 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 અરે, તમારી આવી હાલત કોને કરી?
અરે ગોમત, ધોળકા રાજમાં હું ચોરી કરતા પકડાયો હતો તો ત્યાં મારી આવી હાલત થઈ, પણ મા મેલડીએ મને બચાવી લીધો અને મેં માને વચન આપ્યું છે કે ઘરે જઈને તને પાટો મારીને ઘરની બહાર કાઢી મૂકીશ.
લે, તમે મને ઘરની બહાર કાઢી મૂકશો? તમે તમારી ગોમતને ભૂલી જશો?
અરે ગોમત, એ તો ખાલી કહેવાનું હોય કે કાઢી થોડી મૂકવાની હોય.
અરે બેટા જગમાલ, તે મને વચન આપ્યું હતું ને કે હું ગોમતને ભૂલી જઈશ દીકરા.
અરે માં, એને હું કેમ કરી ભૂલું? એ તો મારો ભવ ભવનો સાથ છે.
અરે માના દીધેલા વચનની અમાન્ય ન રાખે ને તે દીકરાનું આ જગતમાં કોઈ ભલું ન થાય. તું ભલે મારું વેણ ન રાખે, પણ મારો એક બીજો દીકરો છે, તે મારું વેણ કદી ઉત્થાપતો નથી. તો લાવ તેને બોલાવો. અરે બેટા જીવણ.
અરે માં, મને બોલવાનું કઈ કારણ?
અરે બેટા જીવણ, તારી માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે, તો મને જણાવ કે તારે મારી ભેગું રહેવું છે કે તારા ભાઈ આ જગમાલ?
અરે માં, હું તારા દીનો હતો અને તારા દીનો જ રહીશ.
ભલે બેટા જીવણ, તારી માટે આ જ અપેક્ષા હતી. તો સાંભળ બેટા જગમાલ, આજથી આ વંશના હું બે ભાગ પાડું છું.
મને કોઈ પરવા નથી.
અરે તારા કરેલા તું ભોગવજે જગમાલ.
અરે માં, તું મારા ઠાકર કરતા તો મોટી નથી ને? મારે તો જોઈએ છે ગોમત, ગોમત ને ગોમત.
જગમાલ, તારી આ જીતનું પરિણામ સારું નહીં આવે.
અરે ગોમત, વળભીપુરના પાદરમાં વણઝારાની પોઠિયું હાલી જાય છે, તો મારે ત્યાં ચોરી કરવા જવું છે. ભલે માં મેલડી આપણી સાથે નથી, પણ આપણી સાથે ઠાકર તો છે ને. માં મેલડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે.
અરે જગમાલ, ચોરી કરવા જાઓ તો એટલું યાદ રાખજો કે મારે 5 મહિનાના ઓઢાણ છે, એટલું યાદ રાખજો હો જગમાલ.
અરે ગોમત, તું તારા હૈયે હિંમત રાખજે, હું જરૂર પાછો આવીશ.
ઓ.
હાલ હાલ. એ તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, એ તારી પાઘડીએ મન મારું મોયું વણઝારા, હે વણઝારા, ઓ વણઝારા. તારી લાકડીએ લાકડીએ લાકડીએ, એ તારી લાકડીએ મન મારું મોયું વણઝારા, હે વણઝારા, ઓ વણઝારા. એ સાહેબો રે ગોવાળિયો, મારો મીઠડો રે ગોવાળિયો. એ સાહેબો રે ગોવાળિયો રે, મારો સાહેબો રે ગોવાળિયો. એ હું ગોવાળણ ગીરની રે, મારી શામરાધાની જોડલી. હું ગોવાળણ ગીરની રે, મારી શામરાધાની જોડ. એ સાહેબો રે ગોવાળિયો, મારો માલધારી ગોવાળિયો. અમે મારવાડ દેશથી આયા રે લો, મારવાડ દેશના વણઝારા રે. અમે સાબરી ગામ જ્યાં રે, મારવાડ દેશના વણઝારા રે. અમે સાબરી ગામમાં જાતા રે લો, મારવાડ દેશના વણઝારા રે. એ અમે મારવાડ દેશથી આયા રે લો, મારવાડ દેશના વણઝારા રે. એ અમે મોંઘી મોંઘી વસ્તુ લાયા રે લો, મારવાડ દેશના વણઝારા રે.
અમે મારવાડ દેશથી આયા રે લોલ, મારવાડ દેશના વણઝારા રે, મારવાડ દેશના વણઝારા રે, મારવાડ દેશના વણઝારા રે, મારવાડ દેશના વણઝારા રે, મારવાડ દેશના વણઝારા રે.
19,801, 19,000.
આપણે સાબલી ગામની સિલેક્ટ બધાએ પૈસા સહકાર આપ્યો અને એની સિલેક્શન આપણે 19,821, 19,821. બોલો મેલડી માં જય, જય રામદેવ પીર જય જય જય.
અરે બેટા જીવણ, કામરૂ દેશમાં નુરિયા મસાણે અને જીજુડી ઝાંપડીનો ત્રાસ બહુ વધી ગયો છે દીકરા. આ રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને પણ ખાઈ જાય છે. માટે નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂ દેશમાં જવું છે અને આ નુરિયા નામના રાક્ષસને મારે મારવો છે દીકરા.
અરે માં, જો તમે કામરૂ દેશમાં જતા હો તો મારે પણ કામરૂ દેશમાં આવવું છે માં. મારે પણ નોરિયા મસાણને જોવો છે. તમારા સિવાય અહીંયા મારું રહ્યું છે કોણ?
હાલ હાલ. એ મેલ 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 વીરા મારગડો મેલ, માર્ગ મેલીને વીરા વેગળો રે. હે મેલ મેલ અરર મેલ મેલ, હે મેલ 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 વીરા મારગડો મેલ, માર્ગ મેલીને વીરા વેગળો રે. કમરું દેશ મારે જાવું છે દીકરા, હે કામરું દેશ મારે જાવું છે, દુનિયા મહાણીને મારવો છે. મેલ મેલ અરર મેલ મેલ, હે મેલ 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 વીરા માર્ગડો મેલ, માર્ગ મેલીને વીરા વેગળો રે. કમરું દેશ મારે આવું છે મેલડી, એ કામરું દેશ મારે આવું છે, અમરિયા રાક્ષસને જોવો છે. મેલ મેલ અરર મેલ મેલ, હે મેલ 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 વીરા માર્ગડો મેલ, માર્ગ મેલીને વીરા વેગળો રે. કમરું દેશ મારે જાવું છે, એ કામરું દેશ મારે જાવું છે, ચીજોડી છાપરીને મારવી છે. કમરું દેશ મારે આવું છે, એ કામરું દેશ મારે આવું છે, ચીજોડી છાપરીને જોવી છે. મેલ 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 મેલ, એ મેલ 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 વીરા માર્ગડો મેલ, માર્ગ મેલીને વીરા વેગળો રે.
કામરૂ દેશ મારે જાવું છે, એ કામરૂ દેશ મારે જાવું છે, ઊંટ કણીને મારે મારવી છે. કામરૂ દેશ મારે આવું છે મેલડી, એ કામરૂ દેશ મારે આવું છે, ઊંટ કમીને મારે જોવી છે. એ આ વાદી આયા દેરા વાદી આયા, વાદી આયા દેરા વાદી આયા રે પેલા કામરૂ દેશથી ઇન્ડિયા લાયા લાયા. એ આ જાવા દેજે મેલડી લેવા જાજે, જાવા દેજે મેલડી લેવા જાજે રે પેલા ગરીબના છોકરાને જાવા દેજે દેજે. એ આ હિસાબ લાવજે માં, હિસાબ લાવજે, હિસાબ લાવજે માં, હિસાબ લાવજે રે તું બાર બાર વરાનો હિસાબ લાવજે. પાવો પાવો દેરા પાવો પાવો, પાવો પાવો દેરા પાવો પાવો. પાવો વાગ્યો દેરા પાવો વાગ્યો, પાવો વાગ્યો દેરા પાવો વાગ્યો રે મારી મસાણી મેલડીનો પાવો વાગ્યો, મારી મસાણી મેલડીનો પાવો વાગ્યો.